આ લોકો ભાજપની નીતિ રહી છે કે અભણ રાખો, અભણ રાખો, અજાણ રાખો, સિસ્ટમથી અજાણ રાખો. બીજું કે રાજનીતિ ગંદી છે એટલે રાજનીતિમાં ન આવો. હું જયારે ભણતો ત્યારે સરકારી શાળામાં ભણીને હું મોટો થયો છું, ફી આપવી નથી પડી અને સારામાં સારું શિક્ષણ મેળવ્યું છે. આજે મારા બાળકને કેમ નથી મળી રહ્યું? શું કામ? એ પાયો ભાજપે જે તે વખતે એવું કર્યું, ભાજપે એવી નીતિ અપનાવી કે હિન્દુ મુસ્લિમ કરો એટલે પ્રજા એમાં રહીએ ડરમાં, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરતી રહે અને પાછળથી આખું ગુજરાત ખોખલું કરી નાખો.
ભણે ગુજરાત અને આગળ વધે ગુજરાત, આ સૂત્ર હવે રાજ્યના વિદ્યાર્થીઓ માટે નામનું જ રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત સરકારે અત્યાર સુધી એવી જાહેરાતો કરી છે કે અમે સ્માર્ટ ક્લાસરૂમ્સ બનાવીશું, સગવડતા સભર સ્કૂલ્સ બનાવીશું, પરંતુ તે વાતો માત્ર પોકળ હોય તેવું નીતિ આયોગના આંકડા દર્શાવી રહ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. ગુજરાત સરકાર હંમેશાથી એવી વાતો કરી રહી છે કે ગુજરાતનું શિક્ષણ હરણફાળ ભરી રહ્યું છે, રાજ્યમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહ્યું છે, ગુણવત્તાસભર શિક્ષણ મળી રહ્યું છે, પરંતુ નીતિ આયોગના આંકડા આ વાત પર પ્રકાશ પાડી રહ્યા છે કે ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે. જેમાં નીતિ આયોગ બે હજાર ત્રેવીસ ચોવીસના રિપોર્ટ મુજબ ગુણવત્તાસભર શિક્ષણમાં દેશમાં ગુજરાતનું સ્થાન અઢારમું છે, જે ખૂબ જ ચિંતાજનક કહી શકાય. ચાલો સાંભળીએ આ અંગે આપના પ્રદેશ પ્રમુખ isudan gadhvi શું કહી રહ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. આજે આપણે બે વિષય ઉપર વાત કરવી છે. પહેલા તો નીતિ આયોગે એક આંકડા જાહેર કર્યા છે, જેમાં ગુજરાતનું જે શિક્ષણ છે જે ખાડે જતું રહ્યું હોય તેવા આંકડા જાહેર કરવામાં આવ્યો છે આવ્યા છે, જેમાં દેશભરમાં ગુજરાતનું જે શિક્ષણ છે જે તે અઢારમા ક્રમે પહોંચી ગયો છે. અને બીજો વિષય છે જે હાલમાં રાજ્યમાં ખૂબ જ ચર્ચિત છે, જેમાં ફોરેસ્ટ ગાર્ડનું જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને વાત કરવી છે. અને આપણી પાસે જોડાઈ ગયા છે આપના પ્રદેશ પ્રમુખ isudan gadhvi. આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી,
જી ઈશુદાનભાઈ, જી ઈશુદાનભાઈ, હાલમાં જે નીતિ આયોગના આંકડા બહાર પાડવામાં આવ્યા છે તેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતનું શિક્ષણ ખાડે પડી ગયું છે, જેમાં દેશભરમાં ગુજરાતનું શિક્ષણ અઢારમા ક્રમે પહોંચી ગયું છે, તેને લઈને આપ શું કહેશો?
ખૂબ ખૂબ આભાર. બિલકુલ, જ્યારે કોઈ પણ શિક્ષણ નીતિ હોય અથવા તો શિક્ષણના કારણો હોય, એની જ્યારે નીવ રખાય એટલે કે પાયો નખાય, એના ઉપર ખૂબ આધાર રાખતું હોય છે. આજે આપણું બાળક જન્મે, બાળક જન્મ્યા પછી આપણે નર્સરીમાં એને ક્યાં મૂકીએ છીએ અને કેવું શિક્ષણ આપીએ છીએ એ દસ વર્ષ પછી બાળકને કામ આવે. બાળકને ઈ પાયો આપણે જો પાકો કરીએ તો એ બાળક છે આગામી સમયમાં કોમ્પિટિશનમાં ઊભી શકે. અને સામાન્ય રીતે નેતાઓ પોતાના બાળકો માટે, ઉચ્ચ અધિકારીઓ પોતાના બાળકો માટે કરતા હોય છે, પણ ગુજરાતના બાળકો માટે ક્યારે આવું વિચાર નથી કર્યું. કારણ કે ગુજરાતમાં પ્રજાને આ લોકો ભાજપની નીતિ રહી છે કે અભણ રાખો, અભણ રાખો, અજાણ રાખો, સિસ્ટમથી અજાણ રાખો. બીજું કે રાજનીતિ ગંદી છે એટલે રાજનીતિમાં ન આવો અને એને ગરીબ રાખો, એટલે બે છેડા ભેગા કરવામાંથી ઊંચા ન આવે અને થોડું થોડું બટકું આપતા રહીએ એટલે ચાલુ રાખે ને એના જ્ઞાતિના આગેવાનોને બધાને ભાજપમાં રાખો. આ ભાજપની નીતિ રહી. તમે જુઓ બે હજાર અઢારમાં કોમ્પિટિશનમાં તો હતું કમસે કમ શિક્ષણમાં ગુજરાત. ધીરે ધીરે એવું શું થયું, છેલ્લા દસ વર્ષ પહેલા જે પાયો નખાયો હતો શિક્ષણનો, કે જેમાં પ્રાઇવેટાઇઝેશન કરણ કરો. આજે તમે, હું જયારે ભણતો ત્યારે સરકારી શાળામાં ભણીને હું મોટો થયો છું, ફી આપવી નથી પડી અને સારામાં સારું શિક્ષણ મેળવ્યું છે.
જી
આજે મારા બાળકને કેમ નથી મળી રહ્યું? શું કામ? એ પાયો ભાજપે જે તે વખતે એવું કર્યું, ભાજપે એવી નીતિ અપનાવી કે હિન્દુ મુસ્લિમ કરો એટલે પ્રજા એમાં રહીએ ડરમાં, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરતી રહે અને પાછળથી આખું ગુજરાત ખોખલું કરી નાખો. કારણ કે બાળક પેદા થશે એટલે એને ખાવાનું આપશે, સાથે સાથે શિક્ષણ આપવું પડશે. શિક્ષણ આપે એટલે શિક્ષણ પ્રાઇવેટ કરી દો, એટલે દરેક મધ્યમ વર્ગ છે એના એના દીકરા દીકરીને ભણાવવા માટે બે નોકરી કરે ને ત્યારે જ પહોંચી શકે, એટલે ક્યારે આંદોલનનો વિચાર ન કરી શકે, એ રસ્તા ઉપર આવી ન શકે. એટલે શિક્ષણનું કચર ગાન નીકળી ગયું. અને આજે બે હજાર ચોવીસમાં આપણે ખબર પડી કે ભાજપે દસ વર્ષ પહેલા જે પ્રાઇવેટાઇઝેશન નાખ્યું હતું અને હવે જ્ઞાન સહાયકથી માંડીને હજી પાંચ વર્ષમાં ભાજપ શિક્ષણનું સદંતર ખતમ કરી નાખશે.
જી
સરકારી શિક્ષણ ખતમ થઈ જશે, પ્રાઇવેટમાં દાદાગીરી થશે, પ્રાઇવેટમાં શિક્ષણ ફી વધશે અને એટલા માટે આ શિક્ષણનો ખાત્મો થયો.
હમ
હું એમ કહીશ કે આ શિક્ષણ કરતાએ ભાવિ પેઢીને એક નબળી અને અશિક્ષિત રાખવાનો ભાજપનો ષડયંત્ર રહ્યું. ભાવિ પેઢી, હવે માનો કે આપણો દીકરો હોય, એ દીકરો જ બિચારો જો ભણ્યો જ ન હોય, એ સારી સ્કૂલમાં ગયો જ નહીં હોય, તો એ કોમ્પિટિશનમાં કઈ રીતે ઉભો રહે? એ મજૂરી જ કરશે, સ્વાભાવિક છે, શ્રમિકમાં જ જશે આખી જિંદગી. તો આ ગુજરાતના બાળકો જે ભણ્યા, પેલા તો ભણવાનું કાઢતો કાઢ્યો કે ભણતર સારું મળે જ નહીં. પછી બીજું શું કર્યું ભાજપે? ભણ્યા પછી નોકરી જ નહીં, સરકારી નોકરી મળે જ નહીં, આપે તો પ્રાઇવેટ આપે, આઉટસોર્સિંગ આપે, એટલે એમાં કાયમી કોઈ નહીં, પગાર આપવાનો નહીં. તમે જો શિક્ષણ મંત્રી સરકારી, પણ તમામ શિક્ષણની સ્કૂલો તો કે પ્રાઇવેટ, મંજૂરીઓ તો કે પ્રાઇવેટ, જ્ઞાન સહાયકો તો કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, પણ શિક્ષણ મંત્રી કાયમી, બરાબર છે, એને એને નોકરી આપે.
પ્રાઇવેટ. જી હમ.
એવી જ રીતે આઈએએસ અધિકારીઓ, તો આ અને આ બધામાં કોઈ આઈએએસ અધિકારીનો મંત્રીનો દીકરો કે દીકરી નથી, એટલે એની ચિંતા નથી, એટલે શિક્ષણનો કારસો રચાયો.